હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. ને આજે મને સરે સવાર સવારનો બ્લોગ બનાવવા કીધું, એટલે વિડીયો એ વિડીયો જ કહેતી છે, એટલે કે તારામાં હિંમત હોય તો તું બનાવી જાઓ. તો આજે મેં સવાર સવારને એના કીધા પ્રમાણે વિડીયો બનાવું છું, કેમ કે મારાથી નહીં થાય આ તે ઢીકણું ફલાણું ને એવું કહેતી છે, એટલે મેં એના લીધે સવાર સવારે બ્લોગ બનાવું, અરે બ્લોગ આવડી જાય, વિડીયો બનાવું છું. તો જો આજે આ મેં છું ને આ બાજુ એક નંગ છે, બતાવો બીજો એક પેલો પાણી વાળતો છે, વિશાલ. વિશાલ એ ડુંગળીમાં ને પાણી વાળતો છે ને તેરી પાણી ભરતી છે, તો તે બી તે કામ બી મને કહેતી છે કે આ કામ કરી દો એમ. તો બતાવો એને પેલી માટલું ભરવા કહે છે મને.
હું કે
શું કરવાનું છે મારે?
માટલો પના માટલું ભરવાનું. અરે
મને ચેલેન્જ આપ્યો એમ કે સવારે બ્લોગ બનાવ, તારામાં હિંમત હોય તો. તમે બનાવ્યો એટલે હવે શું કરે કે મારાથી નહીં થાય.
હા, તેમ
કેમ નહીં થાય? મેં તો બધું કરો, તમારાથી નહીં થાય એવું બને?
થાય જ છે.
તો પછી ચાલો હવે મને માટલું ભરે.
કઈ સવાર સવારમાં સારું દેખાય, મસ્ત પેલું ફૂલો લાગેલા છે રાયના,
હમ તો ચાલો એ શું કરતી છે એને આપું મેં ને ટાટા બાય બાય.
પાણી ભરતા છે.
માટલું મને ભરાવતી હતી પણ ધોવડાવવું એને છે.
પાઇપ પકડો. હિતા હિતા કઈ જા હતા. હા હતા આવતો અકુરા છૂટી નાનો બીજાની ના હું ના દેખી માતા મેં જેવી
પેલી આરતી છે ને બારોટમાં જાય છે, એને તો ઓળખતા જ હે. બહુ સ્ટાઇલ મારતી છે આજકાલમાં. આ નહીં મારતી ત્યારે પેલી મારતી છે,
એ બી મોડલ બનવાની છે. ભાભી મોડલ ત્યારે નણંદ બી મોડલ બને જ છે.
એવું છે.
હા,
પેલી હસતી છે. તો ચાલો આ
માટલો કઈ છે ને પાણી કઈ પડે.
અરે
લાવ,
આ સવારનું વ્યૂ આનું કેટલું.
આજે મસ્ત સીન છે અમારા ત્યાં. પેલા રાયના મસ્ત મસ્ત ફૂલ ખીલા છે ત્યારે મન થઈ ગયેલા.
હમ તો આજે પચાસ કે થવાના છે, શોર્ટ વિડીયો બનાવવાનો છે, તો લાઈક કરજો ને
એ યુટ્યુબ ની
આ પાવડાવાળો આવતો છે કમ્પ્લીટ. ને આ સવારનું વ્યૂ કમ્પ્લીટ, સવારે સાત વાગ્યાનું.
સવારે સાડા સાત વાગ્યાનો, આજે શનિવાર છે એટલે મોર્નિંગ મોર્નિંગમાં
હમ અને સ્કૂલ ચાલુ થઈ ગઈ, પણ એક પિયર તો બસ ગુલ્લી જ મારી જતી છે હરેક વાર.
નાસ્તા.
હા, હવાનું. તો ચાલો ટાટા બાય. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, ફોલો નહીં સબસ્ક્રાઈબ કરજો. ટાટા બાય બાય. ફેસબુકમાં ફોલો કરજો.